હાલો, એ કમિશનર સાહેબ, આપણે ઓલા ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ હતું, એનું કાંઈ સમાધાન થયું કે નહીં? હે, ન હોય, હજી કાંઈ સમાધાન નથી થયું? એ હા હા સાહેબ, તમે હનુમાનગઢની ઉપાધિ કરો માં, અત્યારે અમે હનુમાનગઢમાં જ આંટો મારી હી. એ હા, એ સારું સારું, હાલો.
સાહેબ, હજી ભારત ને પાકિસ્તાનનું સમાધાન નથી થયું?
એ ના ના, ભારત પાકિસ્તાનનું સમાધાન હજી નથી થયું. અને કમિશનર સાહેબે આપણને કીધું છે કે તમે રહ્યા ને હનુમાનગઢમાં હરખું ધ્યાન રાખજો. એટલે હાલો હાલો, આમ આપણે જાવી આંટો મારવા.
સાહેબ સાહેબ, આમ જુઓ તો.
અરે બાપરે, આ તો આતંકવાદીનું હેલિકોપ્ટર છે.
સાહેબ, આમ જોવો તો, એ તો હુમલો કરે હનુમાનગઢ ઉપર. સાહેબ, તો હાલો આપણે રહ્યું ને એ આતંકવાદીને પકડવા પડશે અને હનુમાનગઢના માણસોને બચાવવા પડશે. હાલો હાલો.
પેલા ગાય ગાય હાલ, પેલા ગાય ગાય હાલ, હાલ જલ્દી હાલ.
એટલે શું થયું? કારણું નાખે?
આમ તો પેલા.
અરે બાપ રે, આ તો આતંકવાદીનું હેલિકોપ્ટર છે અને એ તો આપણા હનુમાનગઢમાં હુમલો કરે છે. હાલ હાલ, પેલા ખાઈ ઘરમાં કરી જા. હાલ હાલ હાલ, પેલા ખાઈ હાલ.
સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે આમ જોવો, આનું કંઈક કરો, નકર આ આખું હનુમાનગઢ સાફ કરી નાખશે.
અરે સાહેબ, ઈ શું હનુમાનગઢ સાફ કરશે? એના મોર તો હું ઈને સાફ કરી નાખું હમણાં, તમે જુઓ. એ અરે
વાહ સાહેબ વાહ, તમે તો ઓલા આતંકવાદીના હેલિકોપ્ટરને પાડી નાખ્યું.
આ ટપુ જમાદાર છે, નો પાડી દે.
અરે બાપરે, એની માને મારું આખું હેલિકોપ્ટર બ્લાસ્ટ કરી નાખ્યું ઓલા મહણિયા પોલીસ વાળાએ. હાશ, સારું કર્યું હું બચી ગયો, નકર મને મારી નાખે. હવે શું કરવું? લાય અહીંયાથી ભાગવા દે.
વાહ સાહેબ વાહ. પણ સાહેબ, ઓલો આતંકવાદી તો જીવતો રહી ગયો, જો જાય.
એટલે હા, અમારા દીકરા મારાનો જીવ તો હાલો, એને પકડવો તો જોઈશે ને. હાલો.
અરે બાપરે, એની મને આ પોલીસ વાળા મારી વાંહે ત્યાં, હવે શું કરવું? લાય અહીંયા હંતાઈ જાવ, લાય લાય.
અરે બાપરે, એની માને આમ તો જો ત્રણ પોલીસ વાળા છે ની કેવા છે અઠ્ઠા કઠ્ઠા. મારા દીકરા હાથમાં આવી જાય સોયત્રા કાઢી નાખે એવા છે. લાય આમ પાછો ખસકાઈ મેકું.
એ સાહેબ ઉભા રહ્યો. આ મારા દીકરા મારાનો આતંકવાદી ઘડીકમાં ક્યાં વયો ગયો સાહેબ?
શી ખબર.
પણ સાહેબ ગમે એમ કરીને આતંકવાદીને પકડવો પડશે. હાલો.
હાલો.
અરે બાપરે, એની મને પોલીસ વાળા કેરના વાયા પડી ગયા. હા, હું એની મને કોના ઘરે વી આવ્યો? ઓય ઓય, કોઈ હે? ઓય ઓય ઓય, કોઈ હે?
બોલો ને ભાઈ, કોનું કામ છે?
ઓય, મારી વાત કાન ખોલીને સાંભળ. હું પાકિસ્તાનનો આતંકવાદી છું. હમણાં ખબર મારું હેલિકોપ્ટર આવ્યું હતું? મારું હેલિકોપ્ટર પોલીસ વાળાએ બ્લાસ્ટ કરી નાખ્યું છે અને હું જીવતો બચી ગયો છું. તો મારી વાત કાન ખોલીને સાંભળ, સમજો? પોલીસ વાળાને કોઈને કહેતો નહીં, નકર મારી મારી જો ને તોડી નાખી, સમજાઈ ગયું? હું આ તારા ઘર અંદર હંતાણો હોઉં, બરોબર? આમ હાલ અંદર, હાલ હાલ હાલ.
અરે બાપરે, આ તો આતંકવાદી. હવે મારે શું કરવું? લઈ ગઈ કોઈ પોલીસ વાળાને કહેતા આવી રીતે કરશે.
ઓય છોકરા ઉભો રે, ક્યાં દોડો જાસ તું? ગામમાં તારા બાપ એક વાર તો આતંકવાદી આયા હે.
હા સાહેબ, આતંકવાદી અમારા ઘરમાં કરી ગયો એટલે જ હું તમને પોલીસ સ્ટેશને બોલાવવા આવતો હતો.
હે?
હા.
અરે બાપ રે, તો તો આના ઘરે જવું છે સાહેબ. એ છોકરા તારું ઘર કઈ બાજુ હે?
આમાંથી હાલો.
હાલ.
હેલો દાઉદભાઈ, ઓલા પોલીસ વાળાએ મારું હેલિકોપ્ટર બ્લાસ્ટ કરી નાખ્યું, નકર આજ હું બધાય હનુમાનગઢ વાળાને મારી નાખે, આખું હનુમાનગઢ ગયું ને બ્લાસ્ટ કરી નાખે. અરે મારે શું કેવું તમને, હનુમાનગઢમાં એક ઘર છે ને, હું અહીંયા હંતાણો છું અને પોલીસ વાળા મને જ ગોતે છે. અરે તમે ઉપાધિ ન કરતા, હું હાથમાં નહીં આવું. એ હા, ખુદા હાફિઝ. હા, <laughs> કોઈને કહેતો નહીં કે હું અહીંયા ને અહીંયા છું, અને તને જવા દઉં ત્યારે તું કે ને હે?
બંધા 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 બંધા.
એ છોકરા, એ આતંકવાદી ક્યાં હે?
મારા ભાઈને લઈને અંદર ગયો છે સાહેબ.
અંદર ગયો હે ને?
હા.
ઓય તારી જાતના આતંકવાદી, તને પ્રેમથી કેવી હી, તને ચારેય બાજુથી પોલીસે ઘેરી લીધો હે, સરેન્ડર કરી દે, નકર અહીંથી તું જીવતો નહીં જા. તને ચારેય બાજુથી પોલીસે ઘેરી લીધો હે, સરેન્ડર કરી દે, નકર અહીંથી તું જીવતો નહીં જા.
અરે બાપરે, એની મને આ તો પોલીસ વાળા, પોલીસ વાળાને ક્યાંથી ખબર પડી કે હું અહીંયા છું? હે સાહેબ, સાહેબ હું આવું છું.
ઓય તારી જાતના આતંકવાદી, અહીંયા તને કહું સરેન્ડર કરી દે, નકર અહીંથી જીવતો નહીં જા.
અને આમ તો કાંઈ પણ સલાખી ન કરતો, નકર ભડાકો કરીને મારી નાખી.
હે સાહેબ, તો આમ સાઈડ માર્યો, સાઈડ માર્યો. મારી વાત કાન ખોલીને સાંભળો, હું સાલાકી નહીં કરું, પણ તમે એક કરતા નહીં, નકર આમ જો આની બોડી મારી નાખીશ, બોડી. આમ આમ આગા મારો, આગા મારો, બંદૂક હેઠી કર, બંદૂક હેઠી કર.
હવે તમે બે રહ્યા ને આમ ઘર અંદર જ રીજુ કે બહાર નો નીકળતા, અમે જ આવી આતંકવાદી વાહે. હાલો સાહેબ.
સારું કરતા પહેલા પોલીસ વાળા વી આયા, નકર એ આતંકવાદી આજ તો મને મારી જ નાખે.
ભલા આતંકવાદી તને ઘરમાં લઈ ગયો ને ત્યારે હું પોલીસ વાળાને બોલાવી આવ્યો તો.
સારું સારું, હાલ પેલા આપણે ઘરમાં વિયા જાય.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ જોવો, મારી વાત સાંભળો. આ મારા દીકરા મારાનો આતંકવાદી રહ્યો ને એમ નહીં પકડાય. આપણે એક કામ કરી, તઈને રહ્યું ને નોખા નોખા જાવી. સાહેબ તમે આમ જાઓ અને હું જાઉં આમ, અને સાહેબ તમે આમ જાઓ.
હાલો હું આમ પાછા.
અરે બાપરે, એની મને પોલીસ વાળા તો વાહે વાહે પડી ગયા. હવે જાવું તો જાવું ક્યાં?
ઓય તારી જાતના આતંકવાદી, આજ તું હનુમાનગઢમાંથી બચીને નહીં જાય હેક. અને હાથમાં આવ્યો ને એટલે પોદરો કઢવી નાખો એ તારો, ઊભી નો માર. તારી જાતના મારા દીકરા મારાનો કેરુનો ધોળાવેશ કા? તને કીધું તું ઊભો રે, ઊભો રે. અને મારા દીકરા મારાનો કાંઈ નહીં તે અમારા હનુમાનગઢમાં બોમ્બ બ્લાસ્ટ કરતો તો કા?
ઓ બાપા,
અને તને એવું હતું ને કે હું આખા હનુમાનગઢને ઉડાડીને ફરાર થઈ જઈશ કા? તારી જાતના.
ઓય
હાલ હવે તો આમ જો, તારા બોમ્બ રહ્યું ને પોલીસ સ્ટેશને લઈને ફોડવાના છે. હાલ.
સાહેબ, સાહેબ, હવે જે હોય એ જવા દ્યો ને. હવે હું કોઈ દી ભારતમાં બમ ફોડવા નહીં આવું.
મારા દીકરા મારાનો જાવા દેની વાત કરે છે.
ઓય બાપા.
હાલ આમ.
અલ્યા ઘણા કોકરું મારી નાખીશ હમણે.
સાહેબ, હવે તો રહ્યું ને અને પોલીસ સ્ટેશનમાં જઈને એવો સર્વિસ કરવો છે ને કે કોઈ દી ભારત સામું ન જોવે. હાલ.
હાલો.
有人。